જય શ્રી Swaminarayan, જય Swaminarayan, જય Swaminarayan. બધાય ભગવાનના ભક્તોને જય Swaminarayan. ભક્ત રક્ષક ભગવાનની આપણે વાતો કરીએ છીએ. કોની કોની મહારાજે રક્ષા કરી, કેવી રીતે રક્ષા કરી, કેવા દયાળુ ભગવાન છે. તો આજે આપણે વાત કરવી છે વાંકાનેરના એક બ્રાહ્મણ જીવરામ. આ જીવરામભાઈ બહુ સારા ભગવાનના ભગત, નિયમ ધર્મ બરાબર પાળે, ભગવાનને પ્રગટ જાણી, સર્વોપરી પ્રગટ જાણીને ભજન કરે. પોતે વેપાર ધંધો કરતા હતા. આનું તો બધું બહુ મોટું જીવન ચરિત્ર હોય, પણ આપણે તો વાતો ટૂંકમાં લઈએ છીએ ને વાલા બહેનો. પણ વાતનો સાર આપણે સમજી જવાનો કે કેવા ભક્ત રક્ષક ભગવાન છે, પણ ભક્તો કેવા નિષ્ઠાવાળા, કેવા નિયમ ધર્મવાળા, કેવા ભગવાનમાં શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમ, અચળ ભરોસો. એટલે કે અચળ ભરોસો ભગવાનનો જોઈએ ભક્તને જરૂર, એવો જો અચળ ભગવાનનો ભરોસો હોય, એક ભગવાન સિવાય બીજો કોઈ આધાર ન હોય તો ભગવાન દોડીને આપણી વારે આવે છે. તો એવા ભગવાનના ભગત હતા. વેપાર ધંધા અર્થે આ જીવરામભાઈ સિંધમાં ગયા. એ સિંધમાં ચોખા થોડાક કંઈક સસ્તા હશે, એટલે સિંધમાંથી એને બહુ ઝાઝા ચોખા ખરીદ્યા. પછી એક સ્પેશિયલ વાણ બાંધ્યું, બધાય ઝાઝા ચોખા એમાં ભર્યા. પછી વાણ લઈ અને પોતાના દેશ બાજુ આવતા ઝાઝા ખરીદી. હવે દરિયામાં પણ ચોર હોય છે ને, કમાલ. ગામમાં ચોર હોય, રાત્રે ચોરી કરવા આવે એ તો ઠીક હવે, પણ અજબ ગજબની વાતો છે. દરિયામાં વાણ ફરતા હોય, સ્ટીમરો ફરતા હોય તો દરિયામાંય ચોર, એ ચોરોય પાછા એને સ્ટીમર લઈને ફરે છે ને. હવે આ ઝાઝા ચોખા ખરીદી અને આ જીવરામભાઈ વિપ્રે વાણમાં ભરેલા, એ આ ચોરોને કાંઈકથી ખબર પડી ગઈ. તે એ વાણ લઈને વાહે થયા. મધદરિયે જાતા વાણ હારે વાણ કરી દીધું અને એના વાણ હારે આ વાણને બાંધી દીધું અને ઠેકડા મારી અને આ વાણમાં પડ્યા જીવરામભાઈના વાણમાં. પછી વાણમાં પડી અને મીડિયા મારો એટલે ખારવા તો થઈ ગયું કે આ તો ચોરના હાથમાં તો આમ બંદૂક પિસ્તોલ ઉગામીને ધબો ધબ પાણીમાં ખારવા પડ્યા. મારની બીકે વાણમાં મૂકીને ખારવા તો ભાગ્યા, પણ જીવરામભાઈને પકડીને હાથ પગ બાંધી દીધા આ ચોરોએ અને માથામાં છ હાથ સરા માર્યા. એને એમ થયું કે મરી ગયો, ઉલાળીને પાણીમાં નાખી દીધો. પાણીમાં નાખી દીધો. એ વખતે જ મહારાજ આવીને આમ હાથમાં ઝીલી લીધો.
ખારવા તો એને તરતા આવડે, એ તો હેવાયા હોય, એ તો પાણીમાં તરીને એ તો એને બીજા વાણ મળી જાય, ગમે ત્યાંથી કાં કાંઠે પહોંચી જાય ને કાં વાણ બીજા તો ફરતા જ હોય, એમાં બધા ઓળખાણવાળા હોય, એક બીજા વાણમાં ચડી જાય. અને આખું વાણ ચોખાનું ભરેલું લઈને બધા ચોર ભાગી ગયા. અને આ જીવરામભાઈ તો એમનો ઓલો થર્મોકોલની શીટ પાણીમાં ન તરે, એમ હાથ પગ બાંધેલા ને પાણીમાં તરે, હેઠે ભગવાને બે હાથ રાખી દીધેલા. કેવા ભક્તવત્સલ ભગવાન છે. એટલે મહારાજે એને નીચે હાથ રાખી અને એને તારી લીધા છે. દોડે તો બાંધેલા હાથ પગ છે. આવી રીતે થયું, એટલું બધું દુઃખ પડ્યું, મીડિયા ભગવાનને પ્રાર્થના કરવા, Swaminarayan હે દયાળુ પ્રભુ, હે મહારાજ, હવે મને દુઃખ પડવામાં કાંઈ બાકી રહ્યું નથી. હાથ પગ બાંધેલા, ખારા દરિયામાં પડેલા, હે પ્રભુ હવે મને ધામમાં તેડવા પધારો. અરે રે, આ દરિયો મને કેમ બુડાડતો નથી? હું દરિયામાં બુડતો કેમ નથી? પથારીમાં હું તો એમ પાણી ઉપર કેમ હૂતો છું? પણ હેઠે ભગવાનના હાથ હતા. અરે રે, મારા પ્રાણ કેમ જાતા નથી? હે પ્રભુ બચાવો, રક્ષા કરો, કા ધામમાં તેડી જાઓ. એમ મળ્યા ભજન કરવા. Swaminarayan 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 ભગવાને વારંવાર વિનંતી કરે છે, પ્રભુ જલ્દી આવો, કા ધામમાં લઈ જાઓ, હવે મને બીજી ઈચ્છા કોઈ નથી. એમ પ્રાર્થના કરે છે ને ત્યાં તો સડ સડાટ એક વાણ આવ્યું. કોણ આવ્યું વાણ લઈને? મહારાજ. અને સીધા જીવરામને વાણમાં લઈ લીધા અને હાથ પગ છોડી નાખ્યા. ભૂખ્યા હતા તે જમાડ્યા, મીઠું પાણી પાયું, માથા ઉપર હાથ ફેર્યો ત્યાં બધી વેદના મટી ગઈ. એટલે માથામાં સરા માર્યા હતા ને, બધી વેદના ટળી ગઈ. ત્યાં તો કાંઠો આવી ગયો, કાંઠે ઉતારી મૂક્યા. ત્યારે તો બિચારા આમ બે સૂજ જેવા થઈ ગયા. થોડી થોડી સુધી આવી, જમ્યા, તે થોડું ચેતન આવ્યું, પાણી પીધું. ત્યાં તો મહારાજ કે લ્યો એ જીવરામ, અમે તમને બચાવ્યા છે, હવે ઘરે વયા જાઓ. ત્યાં તો મહારાજ અદૃશ્ય થઈ ગયા, કાંઠે ઉતારી મૂક્યા જીવરામને. આવી રીતે મહારાજે રક્ષા કરી, હવે વાંકાનેર જતા રહો એમ કરીને મહારાજ અદૃશ્ય થઈ ગયા. કેવા દયાળુ ભક્તવત્સલ ભગવાન છે. લ્યો, જીવરામે જાણ્યું કરે રે મને મહારાજે બચાવ્યો, ન કરે આજ મારું મોત આવ્યું તું, ભગવાને મને અલૌકિક પરચો આપ્યો. અને મહારાજને સંભાળતા સંભાળતા પોતાનું ગામ વાંકાનેર બાજુ હાલવા માંડ્યા છે. અને આ બાજુ એવું થયું, એટલે ખારવા હતા ને, એ ખારવા તો પાણી પડીને ભાગ્યા, એને ભાળ્યું જીવરામ ભાઈને હાથ પગે દોરડા બાંધીને પાણીમાં નાખી દીધા. એ બધું એને જોયું ને તરી ઢબીને ઢબતા ઢબતા વયા ગયા.
ચોર આખું વાણ લઈને વૈયા ગયા. એટલે એ વાંકાનેર એને ઘરે આવ્યા અરે સમાચાર દીધા ઘરનાને કે આવું બધું થયું, તમારા જીવરામને આવી રીતે નાખી દીધો અને વાણ ચોર લઈ ગયા અને બધી વાત કરી. ત્યાં તો વાયુ વેગે ગામમાં બ્રાહ્મણ સમાજ, પોતે બ્રાહ્મણ હતા ને, એમાં વાત ફેલાઈ ગઈ કે અરે રે આવું થયું વાણમાં, જીવરામને તો ચોરોએ મારી નાખ્યો અને વાણ લઈ ગયા. એટલે ગામના બધા કુટુંબી બધા ભેગા થયા. ડોશીમાને કીધું કે ડોશીમાં હવે હગાવાલા તેડાવો, હનાન કાઢો દીકરાનું, પોક મૂકો અને વહુને ચૂડાકર્મ કરાવો. ડોશીમાં કે પણ તમે હું મોઢું લઈને આવ્યો છો, મારો જીવરામ એમ મરે નહીં, રક્ષા કરનારા અમારા Swaminarayan Bhagwan છે, તમે હવે ઘરે જાઓ. પણ પછી બધાય વળી મોટા મોટા ભેગા થઈને બ્રાહ્મણો આવ્યા. આવીને કે આ ડોશી તમે કઠણ કાળજાના ક્યાંથી થયા, કેમ? તો કે હવે આપણે બ્રાહ્મણનો ધર્મ જાય છે, વહુને ચૂડાકર્મ કરાવવું પડે, પોક મૂકવી પડે, આનું હનાન કાઢવું પડે, બધાએ નાહવું પડે, એ બધું કરાવવા માંડો, તમારો જીવરામ મરી ગયો છે. અરે કે બોલોમાં બોલોમાં ડોશીમાં તો આ બધાય કુટુંબી મીડિયા ભીહ કરવા, ચૂડાકર્મ કરાવો વહુને. એટલે ડોશીમાંથી અરે અરે મહારાજ તમે બધા એમ બોલોમાં, મારો જીવરામ તો હજી જીવે છે. ડોશીમાન મનો એમ બહુ જ ભગત હતા માજી, તો એટલા બધા ભગત હતા. મહારાજે દર્શન દીધા, મહારાજે દર્શન દઈને કીધું કે માજી મૂંઝાશો નહીં, કાલ બપોરે તમારો જીવરામ હાજો નરવો ઘરે આવી જશે, હાજો નરવો ઘરે આવી જશે, કહી દો. પછી તો ડોશીમાને હિંમત આવી ગઈ અને ઓલું કુટુંબ ભેગું થયું હતું ને, ફળિયામાં ખંભે ફાળિયા લઈ લઈને બધા આવેલા હો. અને ઘણા એને આવે કાંઈમાં રોવામાં બધાને રસોઈ ઘણો હોય. તે ડોશીમાં કે સાંભળો બધા, તમારે કોઈ ડાયું થવાની જરૂર નથી, મારો જીવરામ કાલ બપોરે આવવાનો છે, કાંઈ ચૂડાકર્મ કરાવવા નથી, મારો જીવરામ મર્યો પણ નથી, અમે ભગવાન Swaminarayan આશ્રિત છે, તમે કોઈ ડાયા થાવમાં, ઘર ભેગા થાવ, બધા ઘર ભેગા થાવ. આવી રીતે ડોશીમાએ કીધું, મને મારા ભગવાનનો વિશ્વાસ છે, મારા જીવરામની રક્ષા કરનારા મારા સર્વોપરી Swaminarayan ભગવાન છે, એમ કીધું. એટલે ઓલા બધાએ તો વિલા મોઢા લઈને ઘર ભેગા થઈ ગયા. મોટા મોટા પ્રતિષ્ઠિત માણસો આવેલા, પણ મનમાં થયું ડોશીમાની હિંમત, ભગવાને એવી હિંમત આપી દીધી, કોઈ ડાપણ કરો માન જાઓ ઘરે. બધા ઘરે ગયા ઢીલા મોઢા લઈને અને બરોબર બીજે દી બપોરે જીવરામભાઈ હાજા નરવા ઘરે પહોંચ્યા. આખો પરિવાર રાજી રાજી થઈ ગયો, નાયા ધોયા, પૂજા પાઠ કરી, જમ્યા અને પછી કુટુંબને ભેગા કરીને જે રીતે ભગવાને રક્ષા કરી હતી, શું થયું એ કે હું પાણીમાં તરું, થર્મોકોલની શીટ તરે એવા મધદરિયામાં બુડ્યો નહીં. મહારાજે મારી ઉપર બે હાથ રાખ્યા હેઠે અને મારા હાથ પગ છોડ્યા, બાંધેલા હાથ પગે દરિયામાં નાખ્યા. જો માથામાં છરા માર્યા તોય મને કાંઈ ન થયું. મહારાજ આવ્યા પછી મને વાણમાં લીધો, વાણ કાંઠે લાવ્યા અને અહીં સુધી મને મહારાજ મૂકી ગયા. એવી રીતે બધી વાત કરી ત્યારે બધાને બહુ આશ્ચર્ય થયું, ભગવાનનો કેટલાયને મહિમા થયો. લ્યો, વાંકાનેર ગામના હતા, ગામનું નામ ભલે વાંકું પણ બધા થઈ ગયા સીધા. આ પરચો સાંભળ્યો ને તે બધાય વાંકાનેર ગામના ઘણાય માણા સીધા થઈ ગયા અને મીડ્યા ભગવાનનું ભજન કરવા. ગામનું નામ છે વાંકાનેર. ભગવાને પરચો આપ્યો તે બધાય થઈ ગયા સત્સંગમાં સીધા. આવી રીતે ભક્ત રક્ષક ભગવાને એવા જે ભક્ત જીવરામ વિપ્ર એની કેવી રીતે રક્ષા કરીને દરિયામાંથી એને બચાવી લીધા, એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.